વાહ, જવાનું હાસો મોમા ઘેર.
હા. પણ યાર છોકરા મોડું થઈ ગયું, કૂતરો તો નહીં કરડી ને યાર.
ઈ નહીં, મને તો હારું મોમા ઘેર આવીએ એક દર દર મને તો કૂતરા જ કરડી, વાયણ જ કરડી એકલા એવું નહીં. હું તો આમ હેડી જો ને આમ આવીને ડાયરેક્ટ પહલ એની કરી ડાયરેક્ટ મોમા આમ પેટી પડવાનું, મોમા કૂતરું આવ્યું, કૂતરું આવ્યું, મોમા કૂતરું આવ્યું.
પણ હોપળ કી તાર બા તો એ ચપ્પલ નહીં પહેલાયો.
લ્યો, તમે યાર
જલ્દી ના ના પહેરો પહેરો, તું પહેર ભાઈ, તારા આગળ કોઈ મારો કોઈ હે નહીં.
તાણ
જમીન હોય ને તને હાલ દઉં બધી, તાર નોમે કરી દઉં.
હું તો શું કહું, આ તો ટેટા પડે હે આપડે મોય.
હા. હા.
એક આ તો હું તો પેલા ભીખલા જોડે ગયો તો ને તે પેલું લઈને આવ્યો, આ તો પોપ પોપ લઈને આવ્યો.
કોઈ વિકલો હું નહીં ઓળખતો.
ભીખલો નહીં, ભીખલો.
વિકલો એના વાદે પાસ ચડતા ના હોય ને, એના વાદે નહીં રહેવાનું.
ઓહો. ના ના, હું તો ના રહું, પણ હું શું કહું, પેલી આપડે મોય પેલી મીઠાઈ પડી હ.
હા. મીઠાઈ લાયો છું.
કૂતરો મેકી ના જાય.
એ તો ના કોઈ કરવા દઉં.
આમાં મેકી બેકી ડાવ નહીં રખ.
પેલો બે જો બે ચૂપચાપ એડો.
એ બોલે રે, બોલે રે, બોલે રે, આપો બોલે રે ભાઈ, હું કોક લઉં.
કોક લેજે.
આવું ચાલે?
હો.
હવે ચાલે એ તો.
બરાબર, હું આ ખોટલો ચોક આવા દીજે નથી દેવાનું.
હું તો શું કહું, અલે હું દે તો કાલ કર્યું.
દેવું. એટલે કાંઈ કરી આમ પણ દોડીએ ને થોડું.
અલે એવું ના કરાય, એવું ના કરાય.
આ તો આમ ગયું. આખો બીવાનું હોય લે. હવે મોમાન ઘર તો આવી ગયું, મોમાનો કૂતરો તારા.
પણ મોમાનો કૂતરો આપણો હગો ના હોય, આપણો તો ડાયરેક્ટ કઈ જ ખાય.
હમ.
ત્યાર પછી મોમા મોમા કરી ચેકું રહેવાનું, મોમા કૂતરો.
બધાની દિવાળીઓ કમ્પ્લીટ છે, બધાની. મારા એકલાની દિવાળી જ બગડી છે આ વખત. કોક તો કરવું પડશે, ગમે તે કોક આવે ને કોકથી તો મીઠાઈને તો સેટિંગ કરવું પડશે ને. 500 રૂપિયા નહીં યાદ તો 500 રૂપિયા નહીં દિવાળીના. હા, બે જણા આવો.
ભાઈ યાર, આપણે યાર જવાનું હોય યાર, ફટફટ
હા,
તાણ બુડો ઓય જોવો કે
ખટકો રાખો.
આ ડોહલા ડોહલા જોને ખબર નહીં પડતી.
યાર તમે.
આ ડોહલું તો બોમ્બ કરે લે.
એટલે
તો બા તમે પી ગયા હો અને દિવાળી કોઈની બગાડશો નહીં.
આપણે કોઈ એ નહીં, આપણે કોઈ આજે જો મારે વાત કેવી
હા. એમાં વાત હો, વાત હો.
એ એક થાપ મેલે ને તો ભમીન ભય પડે એમાં હેડ નેકર ના હોય.
પારકા ગામમાં આયા છીએ, કશું કોઈ કહેવાય નહીં હો. આપણે માફી માગીને હેડીને કહીએ.
બાપુ માફ કરજો, રાજો
માફ કરજો ને, તું મને ભટકોણો ચમ લે.
ભાઈ. તમે બાપુ પ્લીઝ, અમે પગે પડીએ બસ.
તું મને પગે નહીં પડો, તું મારથી નેન શકો આટલો જો. તું મને
પણ સાઈડમાં તમે મોટા રહ્યા, પણ મારું આધાર કાર્ડ લેતા હો.
હા લે,
તમે છોકરા પાસે
બોલશો નહીં, બોલશો નહીં.
તું મને ભટકોણો ચમ એમ કે.
એ તો આવા નહીં ભટકાઈએ.
લે ભાઈ, આવા નહીં ભટકાઈએ બાપુ, રાજો કે યાર.
સાઈડમાં આય, સાઈડમાં આય, ગોળ સરકારી આવા સાઈડમાં આય. ગાડીઓ આવો સાઈડમાં આય.
આ સાઈડમાં આવીએ, સાઈડમાં આવીએ, સાઈડમાં આવીએ.
તું મને ભટકોણો છો આટલા અંધારામાં આય, તને ખબર પડે.
એ ભા તારું પારકા ગોબ્બા આયા ઈ, આ તો દારૂ યાર લોહી પીધો અહીં.
ઠેલી તો ઠેલી.
લે, ઠેલીની વાત કરે અલે
એ, ઓમાય. એ ઓમાય.
ઉમાય લે.
કોઈ નહીં.
થેલી અડા બતાય નહીં.
બતાય.
ભાઈ બતાવું, હું બતાવું, હું બતાવું, બતાવું, બતાવું.
એ અમારી હું મફલર બતાવ, મફલર લાય.
આ તો પેલું ફાડી આવું તમે.
ફાડ્યું.
કોમ આવશે ઓઢવા.
કોમ આવશે ઠંડીનું.
શિયાળો આવ્યો હો, અમે કોમ આવશે. આ ડોહલા હું અંતાડી ઉભો રે.
એ તો કશું નહીં.
ઉભો રે.
આવી ગયો, આવી તમારે ફાડ્યું ઠંડીમાં.
ઠંડીનું નવા નૂતન રોમ રોમ.
આ એ કોમ
આ ઘઉં.
આ હું કરું?
આ તો પેલા ધનતેરસના, ધનતેરસ પૂજવા.
ચકો નાખ્યો.
કહું.
ઓવ.
ચકલો ખાય, ચકલો ખાય, આપણ ના ખવાય એવું આપણ નહીં ખાતા.
અને ઠેલી.
હજુ કોક હંતાડી. એક કોમ કર, તું જા, પેલું દોડી લે, લાલ પડી જો, જા, હું તને કોક કાલું જા, જાડુ કરું જા. ઓમાય. આ હું હલે?
અરે આ તો કોઈ નહીં, આ તો મારા
બતાય, બતાય.
લે.
હા.
જો તમારે દોરી લેજો, આ બતાવું.
આ ફૂલમ.
બહુ ગલત જગ્યાએ હાથ નાખ્યો હોય.
થાપાયો, સાચું કહું.
તમે પી જાઓ ને, અમે આ ખાલી બે જણા ભમાઈશું ભાઈ.
લે, તને હંતાડતા નહીં આવડતું?
એટલે
કેવી જગ્યાએ હંતાડી તું?
તું મારો છોકરો, તું મને શીખવાડે, તું નહીં હંતાડે તો?
આ તમે એમ કહેતા હતા
અલે, આ તો કોઈ નહીં.
આ તો ડબ્બુ હે ખાલી.
થાપાયો, બંધ.
આ તો ટિફિન નો.
બંધ થાક, બંધ થાક, ખબર નહીં પડતી એકદમ કીધું એટલે.
હા, આપણે હાલ બોલશો નહીં આપો.
હા, પાક્કો માલ લઈને આયા હો તમે.
અલે, આ કશું નહીં, કોઈ મોય નહીં.
અરે કોઈ નહીં.
જોવા દે મને.
અલે, આ કોઈ નહીં. અલે, આ તો ખાવા ઝાપટવા મંડે લે.
દારૂ લ્યા, દારૂ પી જાય તમારા ઘેર.
આ તે એક ખાઈ લીધો આપણો, ભાઈ ભાઈ મેલ દે હેડો.
મેલ દે તમારે. એ હવે એક ખાધી, બીજું પેલું લાવો.
હું હે અલે અલે, આ વાની તો કાલી ગામ લે, આ કીધું કાલ્યું.
જબલું અમારે. ગઈ થાપાઈશું.
પારકા કોમમાં આવું ના કરે, દાદાગીરી નહીં.
તાર મોમું નહીં, તાર મોમું માથા ભારે હે.
અલ્યા, હું માથા ભારે? કોઈ ફૂંચી ખાવાય કોઈ આવતું નહીં દારૂ લે.
પણ તારો ઓફર.
આ પેલો તો ઝાપટવા માંડ્યો, ખાપ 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 કરીને ઝાપટવા. મારા હું તો શું કહું છું, મીઠાઈ તો મોંમાં નહીં આવી કે અમે તો ભૂલી ગયા, પડી ગઈ તો.
તન થાપાય ને, તન થાપાય.
નહીં ચાલે.
હાલ તો સોરી, એક એક વાત કહું, ઓફર આપો હે ને, હાલ કોઈ બોલું નહીં.
પેલી કશું કોઈ રહ્યું નહીં હવે.
ના દે ના તો ઠેલી આગી કહો તો ગુજા મેલ લે, કહું હું તાર માહો આલે.
હું તો શું કહું, મોમો મોમો જો તેલ પીવા વાય કણ ઠેલી ચપ્પુ માર દ્યા કે મીઠાઈ લઈને આયા હતા કે પડી જાય.
હઉ. હઉ.
કાજુ કતરી ખાવી હે?
તું ખા દારૂ લ્યા.
આ હું કહું, એક વાત કહું.
વાહ બાપરા.
આ મીઠાઈ અમને આવજે, કાલ બપોરે અમે ઘેર જઈશું ને એ વખત તમને અમે 500 રૂપિયા વાપરવા આલશું અમે.
આ બે ખાધી, બે.